જય સિયારામ, ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે 23 એપ્રિલ મંગળવારે હનુમાનજીને આપણે શેની માળા પહેરાવવી જોઈએ, આજે આપણે એના વિશે બહુ ટૂંકો સંક્ષિપ્ત સત્સંગ કરીશું, પણ મહત્વપૂર્ણ સત્સંગ કરીશું. જો તમને આજનો આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલા જો ઘરમાં જ હનુમાનજીની નાની મૂર્તિ કે એવું હોય તો મૂર્તિની સાઈઝ પ્રમાણે, જેમ કે ઓછામાં ઓછા 27 પુષ્પ લેવાના, શેના? લાલ કરેણના અથવા તો લાલ આંકડાના, લાલ આંકડો જે હોય એના ફૂલ લેવાના. અને મૂર્તિની સાઈઝ પ્રમાણે કહું છું, એટલે જો નાની મૂર્તિ હોય તો 27 ફૂલ લેવાના, એનાથી થોડી મોટી હોય તો 54 ફૂલ લેવાના અને એનાથી મોટી હોય તો 108 ફૂલની માળા આપણે ભગવાનને બનાવીને પહેરાવી શકીએ છીએ, હનુમાન દાદાને. આ રીતે હનુમાનજીને આ રીતે જો આપણે લાલ આંકડાના પુષ્પની માળા પહેરાવીએ તો જેટલી પણ આસુરી શક્તિઓ છે એ બધી શક્તિઓ દૂર રહેશે. બીજા નંબરમાં ધ્યાનથી સાંભળજો, લવિંગની માળા આ જ રીતે 27, 54 અથવા 108 લવિંગ લેવાના, એની માળા બનાવવાની. હવે કેવી રીતે બનાવાય એ તમે તમારી બુદ્ધિમત્તાનો પ્રયોગ કરીને બનાવી શકો છો, એ કોઈ મોટી વસ્તુ નથી. તો લવિંગની માળા બનાવી અને હનુમાનજીને જો પહેરાવવામાં આવે તો હનુમાનજી પ્રસન્ન થઈને એ ઘરમાં કોઈ પણ નકારાત્મકતા હોય, જે માળા પહેરાવે એના જીવનમાં કે ઘરમાં કોઈ પણ નેગેટિવિટી હોય, નકારાત્મકતા હોય, એ ઘરમાં કોઈ ભૂત પ્રેત પિશાચ આદિનો ભય રહેતો હોય, એ બધી વસ્તુઓનો એ નાશ વિનાશ કરે છે. ત્રીજા નંબરમાં કાળી દ્રાક્ષ અથવા લીલી દ્રાક્ષ, એની 108, 54 અથવા 27 જેવી ભગવાન હનુમાનજીની મૂર્તિ હોય કે ફોટો હોય એની સાઈઝ પ્રમાણે સંખ્યા લઈને માળા બનાવવાની. હનુમાનજીને 27, 54 અથવા 108 દ્રાક્ષ લઈ અને એની માળા બનાવી અને જો આપણે અર્પણ કરવામાં આવે તો હનુમાનજીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજી સાક્ષાત એ સાધકની કે ભક્તની કૃપા દેનારા થાય છે, દરેક પ્રકારે એનું રક્ષણ કરે છે અને હનુમાનજીની ઇન શોર્ટમાં કહીએ તો પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. એ જ રીતે લાલ રંગના કોઈ પણ ફૂલ, ચાહે લાલ ગુલાબ હોય તો પણ ચાલે અથવા લાલ રંગના બીજા કોઈ સુગંધિત પુષ્પ હોય તો પણ ચાલે. તો એ પુષ્પની માળા હનુમાન દાદાને જો આપણે પહેરાવીએ અને ખાસ કરીને મંગળવાર છે અને હનુમાન જન્મોત્સવ છે તો એ દિવસે હનુમાનજીને આપણે લાલ ફૂલની માળા જો પહેરાવવામાં આવે તો હનુમાનજી ખૂબ જ ખુશ થાય છે, એ પણ ધ્યાન રાખવું. તો આ રીતે અલગ અલગ પ્રકારની માળાઓ આપણે પહેરાવી શકીએ છીએ. એના સિવાય અતિરિક્ત કોઈ સુગંધિત જેમ કે મોગરો હોય કે પછી જાસ્મીન હોય, એવા સુગંધિત કમળ હોય તો કમળની પણ માળા હનુમાનજીને પહેરાવાય. તો સુગંધિત પુષ્પોની કોઈ એવી માળા હોય તો હનુમાનજીને આપણે પહેરાવી શકાય છે. ક્યારે? હનુમાન જન્મોત્સવ 23 એપ્રિલ મંગળવારે. કશું ના થાય તો આટલું કરવા માત્રથી પણ જો આપણે ભગવાનને માળા પહેરાવીએ, ખાસ કરીને સુગંધિત પુષ્પોની, તો પુષ્પોનું કામ છે સુગંધ આપવાનું. તો પછી જો આપણે સુગંધિત પુષ્પોની હનુમાનજીને માળા પહેરાવીએ તો પછી હનુમાનજી પણ ખુશ થઈ આપણા જીવનમાં સુંદર પ્રકારની સુગંધ ફેલાવે છે. આ હતો આજનો સંક્ષિપ્ત સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીની ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.